અયપ્પા મંદિર નજીક બાઇક અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત થયા છે. ઝાડેશ્વર માર્ગ પર બાઇક સ્લીપ થતા આ અકસ્માત થયો હતો. આ સમગ્ર અકસ્માતના ઘટનાના CCTV ફૂટેજ સામે આવ્યા છે, જેમાં બાઇક રોડ પર પટકાતા બાઇક સવારોને ગંભીર ઈજા પહોંચી હતી. સી ડિવિઝન પોલીસે સમગ્ર ઘટનાને લઈને કાર્યવાહી હાથ ધરી છે. તો સંવાદદાતા હારૂન ફોનલાઈન પર છે. હારૂન, આ બે વ્યક્તિઓના બાઇક સ્લીપ થતા મોત થયા છે. સૌપ્રથમ તો સીસીટીવીમાં દેખાય છે કે આ બંને વ્યક્તિઓ મોટરસાયકલ પર જઈ રહ્યા હતા અને સ્લીપ થઈ ગયા હતા અને બાઇક પરથી નીચે પટકાતા તેમના મોત થયા છે. શું વાસ્તવિકતા છે? કયા કારણથી તેઓ આ મોટરસાયકલ પરથી બેલેન્સ ગુમાવી બેઠા હતા? શું વિગતો પ્રાથમિક મળી છે હારૂન?
જી જપ્તવ્ય, ચોક્કસથી જણાવી દઉં કે ગતરોજ રાત્રિના સમયનો આ બનાવ છે, જ્યાં ભરૂચના ઝાડેશ્વર રોડ પર આવેલા અયપ્પા મંદિર નજીક એક નાળું આવેલું છે. ત્યાં આગળ એક પૂરપાટ ઝડપે પલ્સર મોટરસાયકલ લઈને બે યુવાનો પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન તેઓના સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા આ નાળાની અંદર બાઇક લઈને ખાબક્યા હતા. બાઇક લઈને એટલે ગંભીર અકસ્માત સર્જાયો હતો કે બંનેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સારવાર અર્થે ખસેડવામાં આવતા બંનેના કરુણ મોત નીપજ્યા હતા. હાલ સમગ્ર મામલા અંગેના CCTV ફૂટેજ સામે આવ્યા છે. સી ડિવિઝન પોલીસે પણ મામલા અંગેનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી.
હારૂન, ખાસ મહત્વની બાબત એ કહી શકાય છે કે તેઓ ઝાડેશ્વર રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. શું જાણવા મળ્યું છે કે આ બંને યુવક કોણ હતા, ક્યાં જઈ રહ્યા હતા અને આટલી વધારે સ્પીડમાં તે લોકો મોટરસાયકલ હાંકી રહ્યા હતા? શું મુખ્ય કારણ હતું? કોઈ પરિવારજનો સાથે વાત થઈ હોય કે કેમ?
જી જપ્તોએ ચોક્કસથી જણાવી દઉં કે ગતરોજ મોડી રાત્રિના 2 વાગ્યાની આસપાસનો સમય હતો, જ્યાંથી ઝાડેશ્વર ગામ તરફથી ભરૂચ તરફ આવવાનો આ રસ્તો છે. ત્યાં આગળ ત્યાં લોકો મોટરસાયકલ લઈને પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન તેઓનો સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા આ સમગ્ર ઘટના બની હતી. હાલ તેના પરિવારજનોના જણાવ્યા મુજબ તેઓ કંઈક પણ કહેવા રાજી નથી. તો આ યુવાનો જે બંને છે તે ભરૂચના ઝાડેશ્વર વિસ્તારના હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું.
હારૂન, આ સમગ્ર ઘટના વિશે પરિવારજનોને અને સૌથી પહેલા માહિતી કેવી રીતે મળી? રાતના મોડી રાતનો આ બનાવ છે, જ્યારે બનાવ બન્યો ત્યારે સીસીટીવીમાં જોઈ શકાય છે કે કોઈ જ રસ્તા પર નથી. તો આ સમગ્ર અકસ્માત વિશે સૌથી પહેલી માહિતી કોની પાસે આવી? પરિવારજનોને કેવી રીતે આ સમગ્ર બાબતે જાણકારી મળી?
જી ચોક્કસથી જણાવી દઉં કે રાત્રિના સમયે અકસ્માત સર્જાયા બાદ જે એકલ દોકલ વાહનો ત્યાંથી પસાર થતા હતા તેઓએ આ અંગેની જાણ ભરૂચ પોલીસને કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈને સમગ્ર મામલા અંગેની તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ જે બાઇક સવાર ઈસમો હતા તેઓના પરિવારની શોધખોળ હાથ ધરવામાં આવી હતી અને પોલીસ પરિવાર સુધી પહોંચી હતી. ત્યારબાદ જે સારવાર અર્થે ખસેડાયા હતા તેઓ એક એક બાદ એક યુવાનોના મોત થતા નજરે થયા હતા.
જી, આભાર હરુણ સમગ્ર માહિતી સાથે જોડાવા માટે. તો ભરૂચના ઝાડેશ્વર રોડનો બનાવ છે, જ્યારે મધરાતે બે યુવાનો મોટરસાયકલ પર પૂરપાટ ઝડપે જઈ રહ્યા હતા ત્યારે તે લોકોનું મોટરસાયકલ પરથી બેલેન્સ ગુમાવતા જમીન પર પટકાયા હતા અને તેમના કરુણ મોત નીપજ્યા હતા. ત્યારે તેના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે.